પ્રશ્ન નંબર 7 આપણને આપ્યો છે કે 0.1 નોર્મલ જલીય દ્રાવણ મેળવવા માટે 100 mL જલીય દ્રાવણમાં કેટલા ગ્રામ ડાયબેઝિક, ડાયબેઝિક એટલે બે હાઇડ્રોજન આપનાર, મતલબ કે એન બરાબર કેટલા થઈ ગયા? બે. આ એન એટલે શું? એન ફેક્ટર, જે મેં તમને લેક્ચરમાં સમજાવ્યું, રાઈટ? હવે જોજો, હવે તમે ધ્યાન આપજો ખાસ. હવે જે હું કહી રહ્યો છું તે નોર્માલિટીનું સૂત્ર મૂકી દો, W2 ગુણ્યા 1000, બરોબર, ઇન્ટુ ઇક્વિવેલન્ટ વેઇટ VML. તમને કીધું છે કેટલા ગ્રામ, એટલે W2ને સૂત્રનો કર્તા બનાવી નાખો, normality into equivalent weight into VML upon 1000. હવે જોજો, ઇક્વિવેલન્ટ વેઇટની જગ્યાએ હું આમ ન કહી શકું મોલર વેઇટના છેદમાં એન ફેક્ટર? ઓકે ભાઈ, ઇન્ટુ 1000 ઇન્ટુ VML. બસ, હવે અહીંયા મૂકવાનું છે. નોર્માલિટી આપી દીધી 0.1, મોલર વેઇટ આપી દીધો 200, VML કહી દીધું 100 અને છેદમાં એન ફેક્ટર આવી ગયો 2 અને અહીંયા આવી ગયું 1000. તો આ ત્રણ જીરો ઉડી જાય. 20 ગુણ્યા 1 એટલે 2, બે બે ઉડી જાય. જો તમારા બે બે ઉડી જશે તો જવાબ આવશે 1, 1 ગ્રામ. તો આનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 1 ગ્રામ, રાઈટ?